ઉનાના કંસારી ગામે આવેલ ચામુંડા માતાજીના મંદિરના કમ્પાઉન્ડમાં સમાજ સેવા કલ્યાણ દ્વારા વિદ્યાર્થીઓને અપાતી સાયકલો વિદ્યાર્થીઓની સુધી છેલ્લા 1 કે 2 વર્ષથી પહોંચી નહીં, ત્યારે ગામના પૂર્વ સરપંચે મીડિયાનું ધ્યાન દોરવી વિદ્યાર્થીઓને સાયકલો મળે તેવી માંગ કરી છે. ત્યારે વિદ્યાર્થીઓને ક્યારે મળશે સાયકલો એ જોવું રહ્યું. વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ આજુબાજુના 4થી 5 ગામોની શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ આ સાયકલોની સહાય આપવાની હતી, પરંતુ આ હક આ સાયકલો કાટ ખાઈ રહી છે. ત્યારે ગામના સરપંચના જણાવ્યા મુજબ તેઓએ પણ વહીવટીતંત્રમાં અનેક રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી વિદ્યાર્થીનીઓને નથી સાયકલની સહાય મળી.
ઘણા સમયથી, એક વર્ષથી પડી પડી છે. શું કરવાનું છે એ જ ખબર નથી પડતી કે આ લોકોએ કેમ નથી આપીને કયા મુદ્દા ઉપર શું છે એને તકલીફ.
આ કેટલી અંદાજિત સાયકલ હોય છે?
અંદાજિત 700થી 800 સાયકલો છે.
તો હજુ સુધી તમારા ગામમાં કે આજુબાજુના ગામમાં વિતરણ કરાયું કે નથી કરાયું?
ને હજી કાંઈ થયું જ નથી વિતરણ.
આ બાબતે સરપંચનું શું કહેવાનું? સરપંચે ખરાઈ કરી કે નથી કરી?
સરપંચનું કાંઈ કહેવાનું ખબર નહીં, એને ખબર જ નહીં હોય કે આ કોની સાયકલ છે ને શું છે, કેવી રીતની છે એ.
આ બાબતે તમે કઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે કે નથી કરી?
નહીં, મેં કોઈને રજૂઆત કરેલી નથી.
એ તો સાહેબ, જે આપણે મંદિરની જે રાઉન્ડમાં જે સાયકલો પડી છે, આમ તો આખું ચોમાસું કાટ ખાઈને બેઠી છે, આજકાલથી નથી. ને બેથી આખું ચોમાસું એમાં વહી ગયું કાટ ખાવામાં.
કેટલા સમયથી?
ને લગભગ રજૂઆત મેં 2 વખત તો મેં કરી જ છે, પણ કોઈ કાંઈ આમાં કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
અંદાજે કેટલી હશે સાયકલ?
અંદાજ તો ઝાઝી હશે, હવે કેમ આપણે ગણવું એમાં?
અંદાજે ટૂંકમાં સરકારના લાખો રૂપિયાની આ સાયકલો જે છે,
વધારે હું તો લાખો કેમ, હું તો એમ કહું કે 1.5થી 2 લાખની સાયકલ હોય તોય કહેવાય નહીં.
તમારી માગણી શું છે વિદ્યાર્થીઓના ભાવિ માટે થઈને?
હું તો એમ કહું કે આને વ્યવસ્થિત રીતે વિતરણ કરી દેવાય ને કાં પછી ભંગારમાં આપી દેવાય.
આ એક જ ગામની સાયકલો છે કે?
નહીં, ગામ તો 3-4 ગામની હશે, એક ગામની નહીં હોય.
1થી 2 વર્ષની આ કાટ ખાતી સાયકલો શું કોઈ અધિકારીઓને દેખાણી જ નથી કે શું? બીજી તરફ વાલીઓને સાયકલોમાં ખામી હોવાનું જણાવવામાં આવેલ છે. જો સાયકલોમાં ખામી છે તો શા માટે સાયકલો રિપ્લેસમેન્ટમાં નથી એ મોટો સવાલ છે.
એ સાયકલો મને અંદાજ છે ત્યાં સુધી 6-8 મહિના થયા ત્યાં પડી છે અને વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ આવી રીતની ફેરવે છે અને થપ્પો કાટ ખાય છે. જે વિદ્યાર્થીને ખરેખર જરૂરિયાત છે તેવા વિદ્યાર્થીઓ સાયકલથી વંચિત રહી જાય છે અને આવી રીતની ધૂળ ખાતી કયા કારણોસર કયા વાંધા સાથે પડી છે તે કોઈના ધ્યાને આવ્યું નથી, પરંતુ આવી રીતની જે વિદ્યાર્થીઓને સમયસર મળવી જોઈએ તે મળી નથી.
આ બાબતે સરપંચે કઈ રજૂઆત કરેલ છે?
તે મારા ધ્યાને નથી, પણ મેં એક બે વખત આવી રીતનું ધ્યાન દોર્યું હતું, તેમ છતાં કોઈ આવી રીતના એના એક્શન કે પગલાં લેવાના નથી.
Bureau report, Satya Nirbhay News Channel.